મહુવા શહેર સહિત દેશ અને દુનિયાભરમાં ભગવાન પરશુરામના જન્મોત્સવની ભવ્ય ઉજવણી થનાર છે, ત્યારે મહુવા શહેરમાં પણ ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણીને લઈ કેવા ફેરફાર છે, શું કાર્યક્રમ થનાર છે તેવી તમામ બાબતોને લઈ મહુવા બ્રહ્મ સમાજના અગ્રણી એવા હરેશભાઈ મહેતા સાથે વાત કરીશું. દુનિયામાં પરશુરામ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતની સાથે મહુવા શહેરમાં પણ આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી થનાર છે. ત્યારે મહુવામાં ઉજવણીને લઈ કેવો માહોલ છે, પરશુરામ જન્મોત્સવની ઉજવણીને લઈ કેટલા કાર્યક્રમો છે, કાર્યક્રમમાં શું ફેરફાર છે, તે તમામ બાબતને લઈ આપણે મહુવા બ્રહ્મ સમાજના અગ્રણી એવા હરેશભાઈ મહેતા સાથે વાત કરીશું. હરેશભાઈ મહેતા, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહુવા શહેરમાં જે પરશુરામ જન્મોત્સવની ઉજવણી જે થવા જઈ રહી છે, કેટલા વર્ષોથી ઉજવણી આ થાય છે અને કાલે ઉજવણી છે તો શું શું ધાર્મિક અથવા તો આયોજન છે બ્રહ્મ સમાજ દ્વારા?
જય પરશુરામ. આમ તો છેલ્લા છવ્વીસ વર્ષથી શ્રી પરશુરામ ભગવાનની શોભાયાત્રા મહુવાની અંદર નીકળી રહી છે. તે શોભાયાત્રામાં મહુવા તથા આજુબાજુમાં વસતા તમામ ભૂદેવો જોડાય અને શોભામાં અભિવૃદ્ધિ કરે છે.
હા.
આ વખતે અમોએ પ્રથમ સાંજના છ કલાકે ખીમનાથ મહાદેવના મંદિરથી યાત્રિક કાઢવાની છે. એ પહેલાં સવારમાં પરશુરામ ચોક ઉપર પરશુરામ ભગવાનનું મહાપૂજન થાય છે અને યાત્રા પૂરી થયા બાદ ત્યાં મહાઆરતીનું આયોજન હોય છે.
હા હા હમ હમ અચ્છા.
હરેશભાઈ, એક વાત એવી પૂછવાની હતી કે જમ્મુ કાશ્મીરમાં જે પહેલગાંવ ખાતે હુમલો થયો ત્યારે દેશને દુનિયામાં શોકની લાગણી છે અને આ હુમલાને લઈ ઘણા સ્થળો પર અથવા તો ઘણી જગ્યાએ અમુક કાર્યક્રમો રદ થયા છે. ત્યારે આપણે પરશુરામ જન્મોત્સવ જે ઉજવવાનો છે મહુવા શહેરમાં, તેમાં કાર્યક્રમમાં કોઈ ફેરફાર, શાંતિમય કેવું રહેશે?
પ્રથમ તો જે પહેલગામમાં હુમલો થયો તે સમગ્ર બ્રહ્મ સમાજ તેમને સખ્ત શબ્દોમાં વખોડે છે અને આ નિંદનીય હુમલાનો વિરોધ કરવાના અનુસંધાને આ યાત્રામાં થોડોક અમે ફેરફાર કરેલ છે.
હમ હમ
આ યાત્રા પરંપરાગત હોય એટલે યાત્રા કાઢવી ચોક્કસ છે, પણ બ્રહ્મ સમાજના તમામ ભાઈઓ બહેનો વ્હાઇટ કપડામાં બેનરો સાથે
હમ હમ હમ
નીકળી અને પહેલગામમાં હુમલો થયો તેમનો વિરોધ કરશે અને શાંતિપ્રિય યાત્રા કાઢશે.
હમ હમ હા હા હમ
મૌન ધારણ કરી ખીમનાથ મંદિરથી ગાંધીબાગ સુધી મૌન યાત્રા ધારણ કરીને યાત્રા નીકળવાની છે અને પહેલગામના હુમલાને સખ્ત શબ્દોમાં વખોડશે અને જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવશે.
હા હમ હમ
અને ત્યારબાદ એ કાર્યક્રમ પૂરો થયા બાદ અમારા ઈષ્ટદેવ વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન પરશુરામના સ્ટેચ્યુ અને ઉપર જઈને મહાઆરતી કરી અને અમારો કાર્યક્રમ સંપન્ન કરવાના છીએ.
હમ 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 હમ
ત્યાં ડીજે વગાડવાનું બંધ રાખેલ છે, કોઈ પ્રસેશન કાઢવાનું બંધ રાખેલ છે, બ્રહ્મચોર્યાસીનું આયોજન પણ રાખેલ હતું એ પણ બંધ રાખેલ છે.
હા હમ હમ હમ
ઘણા ફેરફારો આ પહેલગામના હુમલાને જ્યારે અમે બ્રહ્મ સમાજ સમગ્ર ગુજરાત અને ભારતમાં કરી રહ્યા હોય ત્યારે મહુવા પણ તેમાં સામેલ થઈ અને આ રીતના શાંતિપૂર્વક આ શોભાયાત્રા નહીં પણ એક શોક સંદેશો આપવા અને સરકારશ્રીને પહેલગામના હુમલાને વખોડવા માટે અને તેમના ગુનેગારોને સખ્ત સજા થાય તે પ્રયોજન સાથે આ યાત્રા કાઢી રહ્યા છીએ.
હમ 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 હા હમ હરેશભાઈ, ખૂબ સારી વાત છે અને નિડર વાત છે કે તમે બ્રહ્મ સમાજ મહુવા શહેર અને પંથકના લોકો એ શહીદોની સાથે છો અને તેમને શ્રદ્ધાંજલિ આપવાના છો. સારી વાત છે. હવે એક બીજો પ્રશ્ન એવો હતો કે તમે આ બ્રહ્મ સમાજ દ્વારા જે આયોજન થાય છે પરશુરામ જન્મોત્સવ, તો તેને લઈ મહુવા શહેર તેમજ તાલુકાભરના બ્રહ્મ બંધુઓને શું સંદેશો આપશો?
હું તમામ ભૂદેવોને કહીશ કે આ યાત્રામાં ચોક્કસ જોડાવ, આપણું બ્રહ્મ સમાજનું ગૌરવ વધારો અને આ યાત્રા દરમિયાન શાંતિપૂર્વક પહેલગામમાં હુમલો થયો છે તે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ ભૂદેવો જોડાય એવી સર્વ ભૂદેવોને અપીલ કરું છું.
હમ હમ
હર હર મહાદેવ, જય જય પરશુરામ.
આભાર હરેશભાઈ અમારી સાથે જોડવા બદલ. જય પરશુરામ.